મફુજી, આ હરી હવે હીરો લેવા આવી ગયો.
કાકા ચો ભોખો?
હા, હીરો લેવા આયા છે જોકી.
કાકા હીરો લેવા તો હરિયો સો આયો, પણ હરીબાન ખબર કઈ રીતે પડી?
હા, હવે ભત્રીજા, એમાં તો શું વાત કરું તને કે આપણે બેને જેટલી બદામો ગાધે છે ને એટલી આખા ગોમે બદામો ગાધેલી છે. એકના ઉપર એક પટકા એવો છે આ.
કાકા હરીબા સો આયા બરોબર.
હા હા
હરીબા જેવા એકલા ખૂટા લઈને બહાર નીકળે નહીં તો આપણે હરીબાના ચેડે થઈ અને ખૂટા લઈને પડાઈને હીરો લઈ રહીએ.
હા, એ વાત સાચી ભત્રીજા. તો આપણે વાટ જો.
હા, આપણે હાલતા હાલતા હા તો આખી બાજી બગડશે.
હા, તો આપણે વાટ જો.
બાબુજી, એ બાબુજી, એ બાબુજી,
તારું ભલું થાય તારું. શું થયું વળી તને?
કાકા વાને નાટક ચાલુ કર્યા તો.
શાંતિ રાજ.
શું થયું હરીભાઈ?
ગજબ થઈ ગયો છે.
વળી શાનો ગજબ થયો?
હલો, ના ના, ઘટતા ના, હું આવું છું. ઓએ, એકલો? ના ના, હું આ તરત હવે હેડું છું હો. હા.
ભત્રીજા, વાને વાન ડોશીને મારી શું?
એટલે હરીભાઈ શું થયું એ તો કહો મને.
બાબુજી, મારા આઢુની હાળી જતી રહી.
હે,
મારા આઢુની હાળી મરી જાય.
પણ એ તો તમારા ઘેરથી થઈ કે
અરે ના, ઈ નહીં, અમે ત્રણ ચાર આઢું છે.
તાણી? હે,
અમે 3 થી 4 આઢું છે.
ત્રણ ચાર આઢું ગુડણા છો એમ ને?
ઓવે
હા, એ તો બરોબર છે, પણ તમારી હાળી અહીંયા ગુડણી છે તો પછી ઓય મારા ઘેર કેમ પોક મેલી છે તમે?
બાબુજી, કુટર લેવા આવ્યો છું.
હા હે, અલ્યા તારી આ ખોરી બાજરીનો ભાવ ક્યાંથી આવ્યો?
કુટર.
ખૂટર હોમું કોઈ તાકતું નહીં, ખરેખર સાયકલ હોમું કોઈ તાકતું નહીં, કોઈ બેહવા માંગતું નહીં, ના ખૂટર રૂપિયા ચમ આટલી બધી હરિયો કરે છે? હરીભાઈ, હા
બાબુજી, એના ગાડી આની પેલા મારે એક પકવું પડશે.
હા, એ તો બરોબર છે, જાવું પડે હરીભાઈ, પણ ખૂટર નો મેળ નહીં પડે.
ચમ
ખૂટર તો મારે જાવું છે બહાર.
બાપુજી, આ વાયકર મહિનું થઈ ગયું છે, તમે બહાર કાલ જાજો.
હા
એવું હોય તો મને હાલ કુટર આલો.
હા હરીભાઈ, હોભળો મારી વાત કે તમારા આઢુની હાળી મરી ગઈ એટલે કારણ કે મારે તમારા અંગે આવવું પડે.
ચમ?
કેમ કે આ તો આબરૂ જાય અમારા ગામની કે તમારા ગામમાં કોઈ આદમી શીખ નહીં.
ના ના, આબરૂ નહીં જાય, હાલ તો મને એકલા જવા દો.
હવે હોભળો મારી વાત કે તમારા આઢુની હાળી મરી ગઈ છે ને અહીંયા તમારે ગોટમડા તો ખાવા પડશે કે પછી કોઈક પકડવા વાળું તો જોવે કે ના જોવે?
એ તો ઈકણ હસી બધા.
કોક તમારા માથું તો ઢીસકાવવું પડશે કે
અરે ચોય માથું નહીં ડિસ્કાવું.
ના? ના હરીભાઈ, હું રિક્ષ નહીં લઉં. લે હટજો, બેસી જાઓ ખૂટર ઉપર બેહડો. ના સાલે ભલા આદમી. અરે મમ્મી આવી જો તૈયાર, લે હડો, લે ખૂટર ચાલુ કરો, હડો.
બાપુજી, આપણે ગોમ લઈને જા હંગાત હાલ મને.
હા, અરે પછી ફેરથી દાહન હું ફેરે આવ્યો, તમે ચિંતા ના કરો. મોઢું એટલું બધું તમારું ના ખોલો કે મશોર પહેરી જાય.
આ ફેર હાલી ક્યાંથી લાવેલા હું?
ચાલુ કરો, ચાલુ કરો, હેડો હેડો હેડો.
કાકા મફુજી બે પાવડા નાખે એવા છે, જેમ તેમ નહીં.
હરીભાઈ કોઈ ગોડા ગણાય.
મને ખબર છે.
આ એકલા રોતા રોતા તો હાથમાં ખૂટર છે. હરીભાઈ તમે રોવો કે ખૂટર હાથવો શું કરો?
એ તો હું મારી રીતે હાસવી લાવ્યો.
ના ના, પણ
વધારે ઊંઘું આવશે તો રોડ પર સાઈડમાં કરીને રોયો.
ના ના, હું તમને હુના ના મેલું.
અરે હાલ મેલો,
ના ના, લ્યો હેડો.
અરે હુનો મેલો.
અરે નથી મેલા, ચાલુ કરો, ના કે પછી કાઢી નાખજી તમારા આડુની હાળી.
અરે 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 ગાડી તો હવે નાખ્યા.
હા, ચાલુ કરો.
ઓવે હે સ્કૂટર.
વાપર્યો આ વાતની હું સેવા જ કરું છું. શું છે હવે?
હવે કોઈ નહીં,
તો પછી ચમ રોવો છો? હવે થોનારો હું આવું છું હંગાજી.
હવે હલવાય રોવો છે,
હે, હવે તમારે જેટલું ઊંધું અહીંયા પડવું એટલું પડજો.
હલવાય.
હેડો, હું હંગાજ છું, તમને હુના નહીં મેલું. ચાલુ કરો ખૂટર. હા હેડો.
લે ખાતો તા ખાતો તા. આ તો હરિયો તો આપણા કરતા ડેન્જર નીકળ્યો કાકા નાટક કરવાનું તો.
ભત્રીજા હરિયો લઈ જો.
કાકા ચિંતા ના કરો, મફુજી હંગાત છે અને જેટલી ગળા મફુજી હંગાત છે ને એટલી ગળા આપણે ગભરાવાની જરૂર નહીં. આપણે હવે ખાલી હોય ઉભા રહો અને જો મફુજી ખૂટા લઈને પાછા આવી તો આપણે કોઈક બીજો પ્લાન વિચારો.
હા હા
આમ મફુજી એકલા પાછા આવી અને ખૂટર હરીભા લઈ દો તો પછી આપણે હરીભાને ચીડે દવાનું વિચારો.
હા, કોક તો કરવું પડશે ને. હરિયો લઈ જા, 5 લાખ રૂપિયા લઈ જા.
કાકા એ મફુજી છે, આપણે એવો પ્લાન ઘડીને જ્યાં હતા તોય આપણે ખૂટર નહીં આલ્યું.
પણ એ મફુજી નહીં ખબર કે અમો હીરો પડ્યો છે, કદાચ છેતરાઈ જોઈ તો.
કાકા ના ક્ષેત્રો ક્ષેત્રના હોત ને તો ફૂમતાડજી પહેલી વાર આયા હતા ને તાળી ક્ષેત્ર દો, એટલો તો વિચારો.
હા, એ વાત સાચી છે. આમ તો પાછા વિશ્વા વણાય છે.
તાણી ઓમ આવતારો.
હરીભાઈ
પોટલો પોટલો પોટલો.
કેમ શું છું?
એ ભૂમતા કાકા, તમે હેડતા ખૂટરમાં વચમાં આવો છો, મરવું છે?
હું વચ્ચે નથી આવતો તો કેમ છો હરીભાઈ?
ફૂમતા કા પોટલો સોટ્યો છે, માટી લઈને ઉખડશે.
હા, પણ એવું શું કરવા કર્યું? કોક બીજું મગજ ના દોડાવો.
પણ શું કરવું હવે? હવે તમે મારો સાથ હાલો ખાલી વાતમાં.
હા હા હા
હવે વાપરો મારી વાત.
શું છું હરીભાઈ, શું છું શું છું એમ તો કહો.
મારા આડુની હાલી જાય.
હવે જઈ તો ખબર છે, અહીંયા જઈને હોરું ફૂટું એટલું ફૂટી જાય છે. તો વાંચે શું કેમ ચાલુ કર્યું છે?
એ મફુજી,
એ
બાપરી દાદી.
હે ભૂમતા કાકા, કોના આઢુની હાળી મરી ગઈ છે તો તમને કેમ આટલું બધું રૂંગું આવ્યું?
હા, એટલે ભાઈ હું તો મોણા છે કે
હા,
હા,
મોણા જતું રહે એટલે મોણા મોણા ને ભાઈ દુઃખ થાય. અરે ભાઈ હડો,
આ શું છે?
અમારે જવું પડશે, અમારે જવું પડશે.
હે, હવે હોભળો મારી વાત. હવે હેડતી ગાય છે મીતીડી થઈને સોટ્યા છો?
મને એક વખત એને રોટલા ખવડાયેલા છે ભાઈ, એટલે આપણે રોવું તો
હારું,
રોટલો ગાધો તો.
હોભળો મારી વાત.
હા,
ત્યાં ખૂટર પર કેમ બેસી ગયા તમે?
અમે બે જણા જો તાણ બીજું શું કરો ભાઈ?
આમ શું હોય કણ હું બંટી પૂંછું?
હે,
હોય કણ હું બંટી પૂંખું?
એવું નથી.
આમ તાણી
હવે મારે શું હતું કે ભાઈ હવે રોટલા ખવડાયેલા છે એટલે બસ મારે જવું પડે ને. અરે ભાઈ
હવે હોભળો મારી વાત. તમારે જાવું હોય ને તો જાધનમાં જતા રહો. જાધનમાં આવો ચેડી, ખૂટરમાં ત્રણ સવારી નહીં.
મફુજી, આપણો મારી વાત, અમે ફૂમતો આકો બે જતા આવા, તમે છે પછી આવજો, કારણ કે ફૂમતો આકો આપણા ગામના ગઈડીઓ છે, એને આવીને તો બધું આવી ગયું.
હા હા, ઘડીઓ હતા, પણ આપણે એક વસ્તુ થઈ.
શું?
ઘેરથી તો આ ગભે નાસીને લોકોના નામે જ હેડ્યા કે આપડી?
હા, તે આપણો ફૂમતા આકા લાવો.
લાવો,
ના ના, ફૂમતા કાકા હોભળો મારી વાત.
આલો રૂ, કેમ
ઉતરજો ઉતરજો, તમે બે જણા ઉતરો, હું એકલો થઈ આવું. તમે
તમારે નહીં જાવું?
તો પછી તાણે
તમારું કોમ નહીં.
મને મને દુઃખ થાય છે, જવા દો કે જવા દો, જવા દો કે જવા દો.
કેમ ના? હે હા,
હું આજુ જવા દો કે જવા દો કે
અરે ભાઈ, અમે હવે શકન નહીં થયા. ઉતરો, હેડો, હું ખૂટર લઈને પાછો જતો રહું છું.
લોકાઈમાં શકન ના હોય,
કેમ ના હોય?
હા,
બધું હોય.
ના મને જવા દેજો તમે.
ફૂમતા કાકા હોભળો મારી વાત. ત્રણ સવારી ખૂટર આજે નહીં હેડે, કાલે નહીં હેડે.
બે તમારી છે.
હા, તો બે સવારી તો અમે બે જણા છો. તમે તાર ચેડી સાયકલ લઈને આવવું હોય તો આવો, નકર લારી લઈને આવવું હોય તો
હું
પણ
લારી લઈને આવો.
મોટો,
તમારે નથી આબુ એમ કઉ છું હું, તમારે નથી આબુ, અમે જતા વાકારો.
હા, કેમ એમ નહીં? શું કોકને લાઈને આબરૂ પડાવવાની આવી રીતના?
પણ
આ તો બરોબર છે. તમારા અહીંયા હાટુના હાહરાના ઘેર જઈને તમે કોક તમને નતા લાવવા, તમે કેમ આયા તો પછી?
હું મોટા છું એટલે જવા દો.
હા, હવે તમારે ના જવરવરાય અહીંયા.
હવે
તમે તો હોભળો મારી વાત,
મારે મળી જવું પડશે, બીજું કોઈ નહીં.
હોભળો મારી વાત. તમે તો આ આપણા ગામમાંથી હાથ જાય ને હરીભાઈ હાથ લઈને જાય ને દાડે હાથના દાડે જવું પડે તમારે. આ તો ઇમરજન્સીમાં હરીભાઈ અંગાત કોઈ નતું અને હરીભાઈ એકલા મેલવા નતા એટલે હું અંગાત જાઉં છું.
પણ મારે વાત સાચી છે. હવે હું છું અરે ભાઈ, કુતારી ચાલુ કરજો. મને દુઃખ નથી હવે.
ફૂમતા કાકા, શરમનો દુરુપયોગ ના કરો, શરમનો દુરુપયોગ ના કરો.
કેમ
ખૂટરમાં ના પાડું કેટલા વખત ના પાડવાની?
એટલે તમે અમને બેન હારું કુટર નહીં આલો એમ?
હા, ના ના,
હા, અમારાથી વાલું તમને કુટર થઈ ગયું ને.
આ ખૂટર તો આ તો મારા છોકરા જેટલા છે.
આ પેલું બાપરું મરી ગયેલું પડ્યું છે એ કોઈ નહીં.
પેલું પિક્ચર નતું જોયું તમે? અસરાની નું પિક્ચર જોયું તું? હે,
હલો, હા, રસ્તામાં છું.
હવે
શું થયું?
ના હોય.
જીવતી થઈ પાછી આવી?
આહા, ગાડી નાખી.
હા,
હાજુ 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 હાજુ.
અલ્યા વાત તો જોવી હતી લે.
પણ ભાઈ લોટલા ખવડાયેલા હતા એટલું તો ડું તું.
હા હા, એ હારું, હવે રવા જવું છું તાર. અને દાડો ચાલ નાખ્યો છે. હા, એ હારું હારું. અલ્યા પણ તમે લગીન શરમ આવે છે લ્યા?
હા,
મેં તમને કીધું તું કે હું આવું છું, પછી ચમ કાઢી નાખી તમે?
અમારે તો ભાઈ માણસો એમાંથી, પણ તમે એવા છો
હા,
હવે એ તો વાઈટ જોઈને કોઈ ના બેહી રે.
હારું હેડો. હા, આવ્યો હવે ગુરુવારે. હા,
ગુરુવારે દાડો રાખ્યો છે તોય દાડે સમાચાર પકડી દેજો.
ઓવે ચમ પણ તમારે શું કરવા આબુ છે એમ કઉ છું?
આઈ જા. હા
આટલું હરુપારનું અમે ના પાડો છો તોય તો પછી.
હા, તો હું જ નાડું છું તમને એમ ને.
પણ અમારે તમારું કામ નહીં, તમારા કુટરનું કામ છે.
હા, શું બોલ્યા હરીભાઈ?
એટલે તમારે આબુ પડે એમ કઉ છું, નકા ઠપકો અમારા એમ કહો છો.
ના ના, પણ તમે ખૂટર ને લઈ ખાઈને ચમ લાગુ થયા છો?
ચોકન જા છો
અને તાણી
કોઈ નવાઈનું છે?
તાણી
હા નવાઈ નું છે તાણી તમે દોડી દોડી મારા વગડે આવો છો ને ખૂટર માગવા.
અલ્યા ભાઈ, તો વામો તમારા પાસે સાધન છે એટલે આવો છો,
ના ના, કારણ કોક બીજું છે.
કશું કોઈ કારણ નહીં.
હા, મને ખબર પડી છે કે આ ખૂટર મારું વાલું છે ને એટલે તમે મારું ખૂટર છોડાવવા માંગો છો, બીજું કોઈ નહીં.
મફુજી, તમારા મગજમાં મેલ છે, એનો કાઢી નાખો.
હા, તમારા કોનમાં ભરેલો છે.
મારી વાત સાંભળો. અને આ કુટર હવે આપણે હવે મૂળ મહિનામાં લઈને આવ્યા, બરાબર છે? એટલે હવે સર્વિસ કરાવતા આવો હટો.
ના ના, અભળો મારી વાત, એ તો હું ચકલીના પાણી ધોઈ નાખ્યું.
ઓ આપણો મારી વાત, ફૂમ તો આગો રીસી બરોબર થોડા આગા, એટલે લાવો એનું મેલ્યા છો હેડી કઈ બાપડા.
હા, જે કોઈ તોય મારા ખૂટર બદલા આગા રહેશે
માર પગ છાચા છે,
એટલે તમારા પગ કોઈ મારા બદલા થાચ્યા છે. હવે એ તો તમારા ઉંમર થઈ છે એટલે થાચ્યા છે.
પણ જીવ તો બાળવો પડે કે મેલવા તો આવવું પડે કે.
લ્યો બેહી તો મેં લીધું, બીજું શું? લ્યો હાલો, બે જણા બેહી જો, તમને એવું લાગતું હોત મેં લીધું હું.
એમાં
ઓમ તઈ સવારી ચાલે છે ને, હવે ઓમ નથી ચાલતું. આ મને કોઈ કાળે મને એમ નથી,
પણ શું કરવું હો ફૂમતા કાકા,
પણ કોઈક આઈડિયા કરો કે.
આ તો મશહૂર થઈ લ્યા.
અને તાની પછી
આવજો.
હા, તમે આવજો.
અને ઘેર જઈને ખા હજો.
હા,
કોઈ નહીં.
અગારો હવે તમારો વિશ્વાસ ના કરો, ખરેખર ના કરો.
પોપટ બધું હળવું બાપ્યું, થોડુંક હારી તો યતીન કરવી છે.
અલ્યા એક્ટિંગ તો ફૂમતા કાકા શું વાત કરું તમે, આવી એક્ટિંગ કદાચ થઈને કોઈ પિક્ચરમાં મેં કરી હોત ને મને હીરોના રોલમાં લઈ રોત.
હે હવે પણ તો હું એકન ચમ ના લીધો
એ પણ શું કરું, અરે હવે મશહૂર થયા છે ને હવે સોટ્યા છે બરોબર ના.
તો પછી હવે કોઈક આઈડિયા કરો. આ પેલું સાધન આવા તો આવો.
ફૂમતા કાકા હીરો લેવો એટલે લેવો.
હે તો હું એમ કઉ છું પેલા આપણા પાસે ના બોલવું હે. હા બરાબર છે.
ફૂમતા કાકા ચિંતા ના કરો, મારો કાકો મને મરતા મરતા ઘણી આઈડિયા વાલીને ગયા છે.
હે હે એવું છે તો કો તાને.
હા ઓયો,
હે વારે વાહ, જોરદાર આઈડિયા છે. પણ હવે અંભારીને હેડ ઉપર છે હો. હા
અરે ચિંતા ના કરો ફૂમતા કાકા, એલકાર ભૂલ ના આવે.
બસ બસ, અને આ આઈડિયાની કોઈ ખબર પડવી જોઈએ નહીં.
હેલો,
હેડો.
અરે કોઈ ના પડે, આપણે બે જોણો.
હા હેડો.
હા, એટલે તું ગમે એવો બહાદુર હતો અહીંયા ઉભો રે. હા, એ તો અમાર જોડે કોઈ જાધન નહીં એટલે. હા હા, તો જાધન નો મેળ પડી ગયો છે, તું અચળ અહીંયા ઉભો રે. અરે અહીંયા આવીને ભાજી નાખું. અલ્યા ખેગારજી હંગાત લઈને આવું છું, તું ખાલી ઓગળી તો અડાય.
એ તું મારી વાત સાંભળ, હું વાસ્કુજીના હંગાતું, તારી તાકાત હોય ને તો ખેગરને ખાલી તું હાથ અડાડજે. અરે તારા 213 હાડકા હું ભાજી નાખ્યો. હા હા, હાલ જ આવું તું, હાલ કેડું પોરે.
અરે ભાઈ, અલે અમે ખાલી બે જણા જ આવે છો.
મફુજી ચાવી.
હા હા, ઉભો રે ખાલી.
શું છે, શું છે ખેગારજી?
બાસ્કુજી,
મફુજી હાલ કશું પૂછવું નહીં, તમે ખાલી ચાવી આલો અમન.
એ મફુજી, આ ખોટી થવાનો ટાઈમ નહીં.
ઉભા રહો, ઉભા રહો, પણ ચમ ચાવી આલું હું તમે?
અરે માથાકૂટ થઈ ગઈ છે અમારે.
હા, તે માથાકૂટ થઈ છે મારે ને તમારે શું લેવા દેવા?
અરે તમારે કશું લેવા દેવા નહીં, ખાલી સ્કૂટર આલો તમે. પેલો એકણ ઉભો રે, અમારે ભાજી નાખો એમ જઈ.
હા, એટલે તમે અહીંયા ઝઘડા મારું ખૂટર લઈ દો એટલે મારું ખૂટર વળતું આવે ના એમ ને?
અરે સ્કૂટર અમે છેટું પૂરા અક્ષર અમે દોડતા જા બસ.
અરે તમારા કુટુંબને કોઈ નહીં થાય.
હા
ચમ કોઈ નહીં થાય?
અરે અમારી જવાબદારી.
હોભળો મારે. હે, શું થયું છે?
ચાવી ચાવી. મફુજી કશું નહીં થયું.
અરે ફોનમાં એક જણો મફુજી ધમકી આલે છે.
ધમકી આલી છે ને?
ઓવે
તમે ચિંતા ના કરો, હું આવું છું, હું સમાધાન કરી નખાવું. હેડો,
ના ના મફુજી,
ના ના મફુજી, તમારે નહીં આવું.
વાત જ આગળ ના હેડે. હા,
હવે અમારા લીધે તમને કોઈ વાગે તો પછી અમારું મોઢું કાઢવું ના કાઢવું?
એ તો હું હંગાત આવું તો કોઈ વાગે એવી વાત જ ના થાય ને.
ના, તમારે નહીં આવું.
મફુજી સમાધાન કરે તો મારો ઓળખ્યો એમ કે અરે બીએ ગયા.
તારી ના
હા, પણ આપણે બી વહી ગયા.
ના ના,
આબરૂ પર વાત આવી મફુજી.
અરે તમે તાર શેટા ઉભા રહેજો, હું જઈને કહ્યું ભાઈ અમે બી વહી ગયા, હાથ જોડવા પડશે ને તો હું જોડીને સમાધાન કરાવી દે.
તમે મફુજી ચાવી લાવો, તમે કાયર વેળા વાત ના કરો.
હે
ચાવી ચાવી
ચાવી આલજો ફટાફટ હેડજો.
ના, ચાવી તો આજે નહીં આલું, કાલે નહીં આલું.
મફુજી
ના, ખૂટર ઝઘડાનો અમે નહીં આલું.
પણ કીધું તું.
ઓભળો મારી વાત, ઝઘડામાં જેટલા જાધન ફસાણા છે ને આજ સુધી છૂટ્યા નહીં, અને મારું ખૂટરે ફસાઈ જાય.
અરે મફુજી ફસાયા, તમે નવું લઈ આલશે.
ના, અરે પણ
હા, અરે હું લઈ આવ્યો નવું સ્કૂટર, પેટી પેક.
આ ખૂટરના હાટે તમે 10 ખૂટર લઈ આલો ને તો ઓના વાત ના આવે. આ ખૂટર મારા દીકરા બરોબર છે.
નહીં આલું સ્કૂટર.
ના, ખૂટર તો હા,
હારું મફુજી, આ તો મરી જા, તમે રોવાય ના હતા અમન.
ઓહો, હા, જોઈ તો મેં તમને લીધા બધા નહીં.
હવે જોઈ લીધા તમને. ચમ બધાને એટલે
હા, પેલો આયા ફૂમતો આખો ખૂટર લેવા, હું હંગાત આવતો તો મને ના લઈ ગયા. પછી આયા કાકો ભત્રીજો ખૂટર લેવા, હું હંગાત જતો તો મને ના લઈ ગયા. અને પછી આયો હરિયો, હંગાત હું જતો હતો એ ના ખમાણું. અને હવે તમે આયા છો એટલે આ વાત કેટલે પડી છે તમને ખબર છે? આ વાત મને એવું લાગે છે કે ડાયલમાં કાળું આ ખૂટર જ પડી છે.
એટલે હા, ત્યાંમાં નહીં જોતું સ્કૂટર તમારું,
ખૂટર મારું જોવે છે ને હું તમારા હંગાત નહીં જોતો એટલે વાત પડી છે.
નહીં જોતું સ્કૂટર. હેડો બાસ્કુજી.
ના
હા, ભલે તમારે જોતું હોય કે ના જોતું હોય પણ ખૂટરમાં કોક રહસ્ય છે. હવેથી મારા ખૂટર હુંનું એક મિનિટ મેલવું નહીં. હા.
ખેગારજી, હારી આઈડિયા તો આપણી કોમ ના આવી,
હા બાસ્કુજી, બાસ્કુજી, આપણે એકલો આઈડિયા નહીં, કોઈનો આઈડિયા કોમ નહીં આવ્યો
પણ ખેગારજી એક વાત જાણવા મળી તમને કે બધા કૂટર ચેડે પડ્યા છે.
જી. હા, પણ એક વાત વિચાર કરજો તમે કે હીરો તો કોઈના હાથમાં આપણે નહીં જવા દેવાનો.
ખેગારજી, આના માટે છે ને આપણે ભયંકર આઈડિયા લાવવો પડશે.
બાસ્કુજી, આઈડિયા તો મારા જોડે પડ્યો, પકડો તમે.
જીઓ, વાહ ખેગારજી વાહ, જોરદાર આઈડિયા છે. હવે આ હીરો આપણા હાથમાં.
અરે આપણી મુઠ્ઠીમાં.
ચલો.
એ ભત્રીજા, હવે શું કરશે?
હા, હવે કાકા એક વસ્તુ તો આપણને ખબર પડી કે હીરા બાબતની આખા ગામમાં ખબર પડી ગઈ છે કે હીરો મફુજીના ખૂટરમાં છે.
હા હા,
બરોબર?
હવે કોક રસ્તો તો કાઢો, નકે તો હીરો દા હે ને રૂપિયા દા હે.
રસ્તો તો કાકા હવે વાનો એક જ નીકળે.
હા,
જબરજસ્ત પ્લાન વિચાર્યો હવે, અને એ પ્લાન કરશે ને તાણે જ હીરો આપણા હાથમાં આવશે, ને કે એ સિવાય નહીં આવે.
એવું
હા, પણ જે મેં વિચાર્યું છે ને એ આ ગામ વાળા વિચારે નહીં, એને પહેલા આપણે જતું રહેવું પડશે.
તો પણ વાર ના કરાય આ કોમો.
પણ આ ખબર કઈ રીતે પડી?
અરે ભત્રીજા, આપણું ગોમની તને ખબર તો છે કે એકને ખબર પડી જોણે આખા ગોમને ખબર પડી.
મારા ઓળખ્યા બાસ્કુન ખેગાર ચેવા હતા, ચેવા મોહલા કાઢી ઝઘડો થયો ને ઓમ થયું ને ધમકી આલી.
મોહલા તો ના હોય ને ગોતી લાવશી, ના હોય ને ગોતી લાવશી. આપણે વિચારે નહીં હોય હવે હવે મોહલા લાવશી. પણ આ તો મફુજી ચેતન છે.
મફુજીને તો પણ ખબર પડી ગઈ કે બધા મોહલા ગોતી નથી લાવી દે. મફુજીએ શું કીધું કે મને હંગાત નહીં લઈ જતા, ખાલી એકલું ખૂટર જ માગે છે. એટલે મફુજીને એ વાતની ખબર પડી ગઈ છે કે ખૂટરમાં કોક છે.
હા તો પણ તું શું આઈડિયા લાવ્યો એ કે હવે બધી વાતો કર્યા વાળો.
આઈડિયા તો છે, હાલ નહીં કે હાડો.
અલ્યા એ વળી ઓ કાકા, કાકા બહાર આવો.
કોણ છે? એ આવો સાહેબ. તમે
હા, હોભળો મારી વાત. હાલ તરત બધા લોકલ ભેગા કરો.
ચમ વળી પાછા સાહેબ?
અરે તમને ખબર તો છે, ચોર મળ્યો કે ના મળ્યો?
ના, ચોર તો સાહેબ નહીં પકડ્યો.
નહીં પકડ્યો?
ના.
હા તો હાલ તરત બધાને ભેગા કરો એકન.
હા, હું બોલાવી લાવું.
ઉપડો, જલ્દી ઉપડો.
હા સાહેબ, સાહેબ લાવો. સાહેબ આવી ગયા બધા.
બધા આવી ગયા ને?
ઓવે.
એ કે ઓછો નહીં નો આમાંથી?
ના.
હોભળો મારી વાત કે તમને પેલા ચોરનું કોઈ સબૂત મળ્યું?
ના.
કોઈ પ્રૂફ નહીં ને?
ના.
ના સાહેબ.
ના. હા, સાચું બોલી દેજો હજી કે.
હવે હાથું જ બોલો છો સાહેબ, કશું અમને ખબર પડી નહીં ને આપણે તો આમાં ધોણતા નહીં. હરીભાઈ ધોણતા હોય તો કહી દેજો તમે.
અલ્યા ભાઈ, અમે કોઈ જોડતા નહીં.
પણ સાહેબ એક વાત અમને જાણવા મળી, આ ખેગારજી ને ના બાસ્કુજી બે જણા કોક માથાકૂટ થઈ હતી, ઘાય ઘા થતા હતા.
શું?
પણ આમાં સોરને માથાકૂટ શું લેવા દેવા?
સાચું બોલો, હાની માથાકૂટ જીતી?
એ તો અમારે કુટુંબની માથાકૂટ હતી સાહેબ.
અંદરો અંદર સાહેબ.
સાચું બોલો.
સાચું બોલું સાહેબ.
હવે મારી વાત સાંભળો, તમે આવી રીતે અંદરો અંદર લડશો નહીં, નકર લેવા ખાવાના પોલીસના કેસમાં ફસાઈ જાઓ ને તો કોરેટના ધક્કા ખાધા મરી જાઓ.
એટલે સાહેબ માથાકૂટમાં કોઈ નતું, ખાલી લાપડ ઝાપટનો પ્લાન બનાવ્યો હતો, પણ સમાધાન થઈ ગયું.
હા બરોબર છે, પણ હવે પછી માથાકૂટ જો કરતા નહીં.
સારું સાહેબ.
અને હવે મેન મુદ્દાની વાત કે ચોર વહીથી ગાયબ થઈ ગયો હતો, એટલે મારે તમારી પૂછપરછ કર્યા સિવાય કોઈ બીજો રસ્તો નહીં. એટલે ગમે ત્યારે તમને કોઈ પણ માણસ પર શક પડે તો મને તરત જાણ કરવી અને મારો મોબાઈલ નંબર લખી લ્યો.
હે હા હા હા, હારું હારું.
શું કીધું? સારું. અને હા કે એ હીરાની કિંમત 5 લાખ નહીં,
હે
તો
આ તો મારા ઉપરથી ઓર્ડર નતો સાચી કિંમત કહેવાનો, અને હવે મને ઓર્ડર મળ્યો છે એટલે એ હીરાની કિંમત 1 કરોડ રૂપિયા છે.
હે
1 કરોડ?
અને બીજી વાત કે જેને પણ આ હીરો મળશે તો એને 10 લાખનું ઇનામ આપવામાં આવશે.
હે.
સમજી ગયા?
હા, મારું પોંથો પાટણ. હા.